ગાંધીધામમાં સુંદરપુરીમાં રહેતા માતા દીકરીનું અકળ કારણે મોત.
ગાંધીધામ શહેરના નવી સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં રહેનાર હીરાબેન પૂનમ ચૌહાણ, ઉંમર વર્ષ પંચાવન, તેમની દીકરી દમયંતીબેન પૂનમ ચૌહાણ, ઉંમર વર્ષ ચાલીસ તથા દોહિત્રી સંજના, ઉંમર વર્ષ સાતને બીમારીના કારણે તકલીફ થતાં ત્રણેયને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હીરાબેન અને દમયંતીબેનનું મોત થયું હતું, જ્યારે બાળકીને સારવાર અપાઈ હતી. શહેરના નવી સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં હીરાબેન, દમયંતીબેન અને દીકરી સંજના એકલા રહેતા હતા. આ ત્રણેય એકી સાથે બીમાર પડ્યા હતા, જેથી ત્રણેયને ગળપાદરના નરેશ કાંતિ ચૌહાણ સારવાર અર્થે પ્રથમ આદિપુરની સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં હીરાબહેનને તપાસી તબીબે તેમને વધુ સારવારની જરૂરિયાત હોવાથી ભુજની જિલ્લા હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું, જેથી આ ત્રણેય દર્દીને એમ્બ્યુલન્સમાં ભુજ લઈને જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન દમયંતીબેનની તબિયત લથડતા તેમને અંજારની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે હીરાબેનને ભુજ લઈ જવાયા બાદ ફરજ પરના હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તો બીજું બાજુ તેમની દીકરી દમયંતીબેનની તબિયત ખરાબ થતાં તેમને પણ ભુજ લઈ જવાયા હતા. બાદમાં તેમને પણ ભુજ ખાતે મૃત જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે બાળકી સંજનાને સારવાર આપવામાં આવી હતી. આ માતા પુત્રીનું મોત કેવા કારણોસર થયું હશે તે હજુ અકળ છે, જે અંગે તપાસ કરનાર પીએસઆઈ એમ આર વાળાને પૂછતા પીએમ રિપોર્ટ બાદ આવ્યા બાદ સાચી હકીકત બહાર આવે તેમ તેઓએ જણાવ્યું હતું. તો ગાંધીધામ પંથક બાજુ પાણીજન્ય રોગ ટાઇફોઇડ, ઝાડા ઉલટીનું પ્રમાણ વધ્યું છે. આ ઉપરાંત પ્રાણીમાંથી મનુષ્યમાં આવતા રોગની આશંકાને ધ્યાનમાં લઈ આ બનાવ સંદર્ભે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રવિન્દ્ર ફુલમાલી તથા જીકે જનરલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર કશ્યપ બુચનો સંપર્ક કરતા તેમની પાસેથી મળેલી જાણકારી મુજબ મૃતક માતા પુત્રનું પોસ્ટમોર્ટમ ડોક્ટર વિઘ્નેશે કર્યું હતું. આ બંનેના પોસ્ટમોર્ટમ દરમિયાન એક સામ્યતા એ જોવા મળી હતી કે બંનેના પેટ ફૂલેલા હતા અને પાણી ભરાયેલા હતા, તો વિસેરા લઈ પૃથ્થકરણ માટે મોકલ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ મોતનું સચોટ કારણ સામે આવશે.